વિપુલભાઈ, આમાં એવું છે ને, આજકાલ છે ને મોંઘવારી છે ને આવો હદ વટી ગઈ છે, બરોબર? મોંઘવારી બધાને ફૂલે ફૂલ અત્યારે નડી ગઈ છે. આમ કહો તો મોંઘવારી આટો લઈ ગઈ છે બધાને, બહુ મોંઘવારી. તેમાં એક બાપા અમારા ગામના છે, તો એને ડુંગળી થાય, બરોબર? ડુંગળી થાય ને તે ડુંગળી વેચવા ગયા યાર્ડમાં. યાર્ડમાં વેચવા તો ગયા, પણ એમાં એવું થયું, બાપા 100 રૂપિયા લઈને ગયા હતા વિપુલભાઈ. મારા ઓલા બાપાનું નામ તો સારું છે બાપાનું, શું નામ હોય છે એનું, જાણીતું નામ છે, સકો બાબો. હા, સકો બાબો છે. એને બહુ મોટી ઉંમરનો બહુ છે, પણ હજી વ્યવહાર છે ને છોકરાને દેતા નથી, વ્યવહાર એ જ કરે છે. તો ડુંગળી એને બહુ થયું એટલે ડુંગળી વેચવા ગયા. ડુંગળી બહુ થઈ, ડુંગળી વેચવા ગયા યાર્ડમાં, રિક્ષા લઈને ગયા પાછા, આખી રિક્ષા ભરીને ગયા. ભેગા બાપા 100 રૂપિયા લીધા, ખાલી 50-100 રૂપિયા કંઈક લીધા. એટલે યાર્ડમાં વારો આવતા આવતા વાર તો લાગે ને ભાઈ, 12:30 એક જેવું થઈ ગયું, પેટમાં આવી ગઈ ભૂખ. ડ્રાઈવર તો હું રિક્ષાનો એની રીતે ખાઈ આવ્યો, કાંઈ બાપાને કીધું નહીં હાલો બાપા ખાવા. ડ્રાઈવરને ખબર હતી કે આ બાબા શીખણો છે, એવું થઈ ગયું. એટલે બાપા ખાવા ગયા જેમ તેમ કરીને, ભૂખ લાગી હતી ક્યાં જાય, ખાવું તો પડે, એટલે પૈસા પૂરા કરી દીધા. એટલે પછી વારો આવી ગયો ડુંગળીનો, અને એટલો ભાવ આવ્યો ને ડુંગળીનો તો રિક્ષાના ભાડાને ન થયા પૈસા. વિપુલભાઈ, રિક્ષાના ભાડાના ન થયા હોય ને, રિક્ષાના ભાડાના ન થયા. એટલે બાબા હલવાના, રિક્ષાના ભાડાના નથી થતા, શું કરશું હવે? ડ્રાઈવરે કીધું ભાઈ મારે રિક્ષાના ભાડા જોઈ. બાપા કે ઘેરે જઈને પૈસા દો, આમાં કઈ છે નહીં અત્યારે મારી પાસે. એટલે ડ્રાઈવરે બાબાની બત્રી કાઢી લીધી. હજી 2 દી પહેલા નવી બત્રી ચડાવી હતી બાબાએ, તો ડ્રાઈવર કાઢી લીધી બત્રી બાબાની, ઉલારી નાખી સીધી સીધી. એવું થયું વિપુલભાઈ. એટલે હું મોંઘવારી એટલે માથું કાઢી ગઈ છે બધાની. ગમે ત્યાં લેવા જાવ ને પૂરું, આપણે ગમે તે વસ્તુ લેવા જાય એટલે એનો 4 ગણો 5 ગણો ભાવ હો. અને એની વસ્તુ આપણે ખેતરમાં પાકે ને પછી આપણે દેવા જાય એટલે પૂરું પાણીના ભાવે આવે. આ ગયું આપણું તો બધું પાણીમાં જ ગયું છે, એ લોકોનું બધું વધી ગયું ને આપણું પાણીમાં ગયું. આપણે આપણી વસ્તુ આપણે આપણે પકવી અને પછી આપણે દેવા જાય યાર્ડમાં, ગમે એ વસ્તુ ગમે ગમે ત્યાં દેવા જાવ ને એટલે આપણી પેલા તે ભાવ કરી નાખે કે આના એટલા આવી છે. પેલા પકવું અમે 400 મહિના પરદી મહેનત એમાં અમે કરી, એટલે અમને થોડોક તો હક દે કે અમે એનો ભાવ કરી શકી. પણ નહીં, આપણો ભાવ કરી કે ન કરી એ પેલા ભાવ કરી દે વેપારી. આપણું બધું પાણીમાં ગયું વિપુલભાઈ, એવું થઈ ગયું. એટલે બાબાને તો એવું થઈ ગયું, ડુંગળી વેચવા ગયા હતા પણ ડુંગળી વેચાણી તો ખરી, ભાવ એ બહુ આવ્યો, એટલો ભાવ આવી ગયો કે રિક્ષાના ભાડા ન છે.
અને ડ્રાઈવર કાઢી નાખી બાબાની બત્રી કીધું. પછી એમ કીધું કે તમે એને પૈસા રિક્ષાના ભાડાના પૈસા દઈ દેજો ચકા ચકા બાબા, પછી તમે આ બત્રી લઈ જજો. બાબા હા બોખા થઈ ગયા. વિપુલભાઈ, એવું.